સુરત શહેરમાં પહેલીવાર યુનિફોર્મ સમયસર મળ્યા. સુરત નગર પ્રાથમિક સમિતિની બધી જ શાળાઓમાં પહેલા દિવસે બેથી આઠ ધોરણના એક લાખ અડસઠ હજાર વિદ્યાર્થીઓને બૂટ, મોજા અને શાળાનો ગણવેશ આપવામાં આવ્યો. સુરતનગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું ખૂબ જ મોટું બજેટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓને ગણવેશ, બૂટ, મોજા, શાળાની બેગ વગેરે અનેક જરૂરિયાતોની ચીજવસ્તુઓ આપવામાં આવે છે. દર વખતે ગણવેશ સહિતની ચીજવસ્તુઓ આપવામાં વિલંબ થવાથી વિદ્યાર્થીઓ અને વાલીઓમાં પણ ભારે નારાજગી જોવા મળતી હતી, પરંતુ આ વર્ષે આ ગણવેશ સમયસર મળતા વિદ્યાર્થીઓ અને વાલીઓએ ખુશી વ્યક્ત કરી હતી. ત્યારે દર વર્ષે મોડું થતાં આ વર્ષે વહેલા આપવામાં આવ્યું છે, ત્યારે અમુક તકેદારીનું ધ્યાન રાખવામાં આવ્યું હોય તેવું પણ બની શકે છે. ત્યારે આ ખૂબ સરાહનીય કાર્ય ગણી શકાય.
હું કાનાણી તૃપ્તિ હર્ષદભાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શાળા ક્રમાંક બસો અઢારમાં ફરજ બજાવું છું.
નવું શિક્ષણ ક્ષેત્ર શરૂ થઈ ગયું, કેવા પ્રકારનો અહીંયા માહોલ છે?
અ, અ, નવા સત્રથી જ બાળકો, પહેલા દિવસથી જ બાળકોની શાળામાં હાજરી જોવા મળે છે અને બાળકો ઉત્સાહભેર શાળાએ આવતા થઈ ગયેલા છે.
કઈ રીતે બાળકો આવવાના? અ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ યુનિફોર્મ આપી દીધો છે?
હા, ગણવેશ અને બૂટ મળી ગયેલા છે.
અત્યારે કે- કેટલા જોડી ગણવેશ આપે છે અને કઈ રીતના અહીંયા બાળકોને આપવામાં આવે?
અમારી ગયા વર્ષની સંખ્યા પ્રમાણે જેટલા બાળકો હતા, મારે ગયા વર્ષે પાંચસો સત્યાવીસ બાળકો હતા, તો પાંચસો સત્યાવીસ સત્યાવીસ બાળકોના બે જોડી લેખી યુનિફોર્મ આવી ગયેલા છે અને અત્યારે એની વિતરણની કામગીરી જેમ જેમ બાળકો આવતા જાય છે એમ દરરોજે દરરોજ અપાતા જાય છે.